કરજણ નવા બજાર વિસ્તારમાં જલારામ નગરમાં દલિત પરિવાર ઉપર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો. અસામાજિક તત્વો ખુલ્લેઆમ કહે છે કે તમારાથી થાય તે કરી લો, અમારી સરકાર છે, અમારો વાળ વાંકો નહીં થાય તેવા આક્ષેપ જોવા મળ્યા. કરજણ નવા બજાર વિસ્તારમાં આજે બપોરે દલિત પરિવારના અશોકભાઈ રોહિત રિક્ષા લઈને પોતાના ફળિયામાં જતા રસ્તામાં અસામાજિક તત્વોનું વાહન અડચણરૂપ હોવાથી હટાવવાનું કહેતા અસામાજિક તત્વો ઉશ્કેરાઈ જઈને અશોકભાઈ રોહિતને ગળદાપાટુનો માર મારતા અશોકભાઈના મોટા ભાઈ અર્જુનભાઈ રોહિત છોડાવવા જતા અસામાજિક તત્વોએ અર્જુનભાઈ રોહિતના માથામાં હાથમાં પહેરેલું કડું માથામાં મારતા અર્જુનભાઈ રોહિતનું માથું ફાટી ગયું. ત્યારબાદ મામલો મેદાને ચડતા અસામાજિક તત્વોનું ઝુંડ આવી દલિત પરિવાર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ત્યારબાદ અસામાજિક તત્વો કહે છે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમારી સરકાર છે, અમારો વાળ વાંકો નહીં થાય તેવા આક્ષેપ જોવા મળ્યા હતા. અર્જુનભાઈ રોહિત ઈજાગ્રસ્ત થતા કરજણ સામૂહિક હોસ્પિટલમાં સારવાર અર્થે ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ દ્વારા ખસેડવામાં આવ્યા હતા. હવે જોવાનું એ રહ્યું છે કે શું દલિત પરિવારની વેદના કોઈ સમજશે ખરું? શું કરજણ પોલીસ સ્ટેશનમાં દલિત પરિવારની એટ્રોસિટી એક્ટની ફરિયાદ લેવામાં આવશે ખરી? શું આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે? તેવી જ લોકચર્ચાઓએ જોર પકડ્યું છે.
હું રિક્ષા લઈને બજારમાંથી આવતો હતો, એ બે ભરવાડ તો એ ફરિયામાં ઊભા હતા. મેં હોર્ન માર્યો, મેં કીધું હટો, તો ના હટ્યા અને જેવી તેવી ગાળો બોલવા માંડ્યા અને મને ઢેળો કીધો, જે થાય એ તોલ લેજો કે નહીં હટે કે ગાડી, એવું કીધું મને. અને ત્યાં આગળ જઈને પછી બોલાવ્યો મને અને મને અહીં ઘડી માર્યો, મારા ભાઈને માથું માર્યું, માથું ફોડી નાખ્યું મારા ભાઈને.
તમે અત્યારે ક્યાં આવ્યા છો?
હા, અત્યારે એસએસસીમાં આવ્યા છે, અહીંયા સારવાર માટે.
અત્યારે ક્યાં આવ્યા છો તમે?
અહીં ભાઈને વાગ્યું છે તેની માટે આવ્યા. હા, મારી માંગ છે, અમારે તો અમે તો બે ભાઈ જ છે, બીજું કોઈ છે નહીં અમારે, કોઈ છોડાવે અમને કઈ બોલે જે થાય તે તોલે જેવું કે અમારે બોલવાનું જ નહીં કશું. હું કડિયા કામ કરું.
તમે ક્યાં?
કરજણ જલારામ નગરમાં રહીએ છીએ. મારું નામ ભારતીબેન છે. અમારે બજારમાંથી ઘેર આવવું અને અમારો રસ્તો નાનો છે. બે ભરવાડના છોકરા બાઇક લઈને ઊભા રહેલા. અમે કીધું કે આગા સહેજ હટો રસ્તામાંથી. તે લોકો ઉતરીને દાદાગીરી કરવા માંડ્યા કે નહીં હટે કે. તો હવે રિક્ષા અમારે કઈથી કાઢવી? અમે ઘર ગયા પછી એવું કહે કે ઘરે આવો કે તમને જોઈએ છે અમે. એટલે બે બધા 5-6 જણ ભેગા થઈ ગયા ને મારા દિયરને મારવા વળગ્યા. અને મારા ઘરવાળા તો એસી રિપેર કરતા હતા ઘરમાં, એમને તો ખબર બી નથી. એ હજુ બહાર જાય ને એટલામાં પેલો બીજો ભડવા નીકળીને એમને મારવા જ વળગ્યો અને એમનું માથું ફોડી કાઢ્યું.
એ લોકો કોણ કોણ હતા અને એમનું નામ શું હતું?
એક મેહુલ ભરવાડ છે, એક અનકાનો છોકરો છે, એનું નામ મિતેશ છે.
આ કડવું ને લાકડા ને એવું લઈને નીકળ્યા હતા એ લોકો.
કોઈ જૂની અદાવત હોય કે ઝઘડો?
ના, એવું કોઈ જ નહીં, અમારે કશું જ નહીં, ડાયરેક્ટ જ આવું જ.
શાનાથી માર્યા એમને?
આ હાથમાં કડું પહેરે ને ભડવાર પેલો જાડું, એ કડું માથામાં મારી દીધું છે.
અચ્છા, કેટલા લોકોને માર્યું તમારે?
હા, મને અને મારા દિયરને.
અચ્છા, લોકો 4-5 જણા હતા.
અમે ત્રણ જણને માર્યા, એ લોકો 5-6 જણ થઈ.
તમારા દિયરનું નામ શું છે? એ લોકોનું નામ શું?
મારા દિયરનું અશોકભાઈ,
પછી તમારા હસબન્ડ?
અર્જુનભાઈ નારાયણભાઈ.
એમને બી માર્યા છે ને?
હા, એમને બી માર્યા, એનું માથું ફોડી કાઢ્યું છે એમનું.
શું નામ તમારું?
મારું ભારતીબેન.